નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે KHEDUT VIKAS YouTube ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે સમગ્ર અઠવાડિયા દરમિયાન જીરું બજારમાં કેવો વધારો થયો કે પછી ઘટાડો અને આગામી દિવસોમાં કઈ રીતના ફેરફાર માર્કેટમાં જોવા મળશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં વીડિયો પસંદ આવે તો ખાસ લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જે તાજા જીરુના વીડિયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો, જીરુની બજારથી વાત કરીએ તો જીરું બજાર છે એ કન્ટિન્યુઅસલી એકથી દોઢ મહિનાથી ફરી એકવાર સ્ટેબલ જોવા મળી રહી છે. કોઈપણ પ્રકારના ખાસ સુધારા અને વધારા મિત્રો અત્યારે જે માર્કેટ છે એમાં જોવા નથી મળી રહ્યા. આ ઉપરાંત અત્યારે જે વેપારીઓ અને નિષ્ણાંતો છે એમનું પણ માનવું છે કે આગામી જે દિવસો છે એ દરમિયાન જીરું બજારમાં હાલ મોટા ફેરફાર થાય એવી ધારણા છે નહીં. આ ઉપરાંત મિત્રો, ભાવની વાત કરીએ તો જે ભાવ છે એ ચાર હજાર પાંચસો રૂપિયા સુધી મિત્રો સૌથી ઊંચો ભાવ અત્યારે જીરુનો જોવા મળી રહ્યો છે. આગામી જે અઠવાડિયું છે એ દરમિયાન પણ જે બજાર છે એમાં નાના મોટા ચેન્જીસ જોવા મળશે અને ભાવ છે એ ચાર હજાર પાંચસો સુધી મેક્સિમમ જાય એવી ધારણા છે. એનાથી વિશેષ મિત્રો અત્યારે જીરુમાં છે ભાવ ખેડૂતોને મળે એવી મિત્રો શક્યતા છે નહીં. વાયદા બજારની વાત કરીએ તો જે વાયદો છે જીરુનો એ અત્યારે અઢાર હજાર આઠસો અને નેવું રૂપિયા જોવા મળી રહ્યો છે. લાસ્ટ ટાઈમ જ્યારે વાયદો ઓપન હતો ત્યારે એકસો અને ત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. અને માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો જે એવરેજ ભાવ છે સોળ હજાર એકસો બાવીસ, સૌથી નીચા ભાવ બાર હજાર અને સૌથી ઊંચા ભાવ અઢાર હજાર બસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.